દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજ અત્યારે તો 2 વાગ્યા જેવો સમય થવા આવ્યો છે, પરંતુ ગઈકાલે ભાદરવા સુદ બીજ ગઈ અને બધા લોકોએ, પ્રેમી ભાવિક ભક્તજનોએ, જતી સતી આ બધાએ આ આયોજનને, અલખના નામના પાઠને પધરાવ્યો હશે, જ્યોતિ સ્વરૂપ નારાયણના દર્શન કર્યા હશે, બીજના દર્શન કર્યા હશે. એ દરેકને મારા તરફથી દિલથી જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. હવે આજે આપણે એવી વાત કરવા જઈ રહ્યા છીએ કે ઘણા હરિભક્તો વાતો કરતા હોય અને આપણે સાંભળીએ છીએ, કહેતા હોય છે કે ભાઈ, અમે ગુરુ મહારાજનું ભજન કરીએ છીએ. કોઈ કહેતા હોય કે અમે પરમાત્માનું ભજન કરીએ છીએ અને કોઈ કહેતા હોય કે અમે અલખ અવિનાશીનું ભજન કરીએ છીએ. સારી વાત હશે તમે તમારા મતે, પરંતુ મહાપુરુષોએ આવું નથી કીધું. ભજન કરવું પડતું નથી, ભજન સમજવું પડે છે. જે વાતને હું તમે ભૂલી ગયા છી, જે વાત મારા તમારા લક્ષ્યમાંથી વહી ગઈ છે, એ જ વાતને આપણે કોઈ મહાપુરુષ, નિષ્ઠાવાન સંતના ચરણમાં જઈ અને આ ભૂલાઈ ગયેલી વાતને એકવાર લક્ષમાં લાવવાની જરૂર છે. અને જ્યારે લક્ષમાં એકવાર આવી જાય ને, પછી એને ભજવાની જરૂર ન રહે. કારણ કે યાદ સો આબાદ, ભૂલ ગયા સો બરબાદ. યાદ એ સર્વશ્રેષ્ઠ વાત છે. સ્મરણ એટલે શું? સ્મરણ એટલે યાદી થાય. જે સ્મરણ એટલે યાદી થાય, ભૂલાઈ ગયેલી વાતને યાદ કરવી એ સ્મરણ.
અને એકવાર યાદ થઈ જાય એટલે એ આબાદ બની જાય, પછી એને કરવું પડે નહીં કાંઈ. કારણ કે ઈશ્વરને માનવું, કોઈ ભગવાનને માનવા, કોઈ આત્માને માની લેવો, એવું મહાપુરુષોએ નથી કીધું. મહાપુરુષોએ તો કીધું છે કે સ્વયં તમે તમારા દીપક છો. આજ અંધકારનું એટલે કે અજ્ઞાનનું જે પડ બંધાઈ ચૂક્યું છે, આ અંધકાર અજ્ઞાનના પડમાંથી આપણી જાગૃતિ કરવી, આપણી અખંડ જ્યોતને પ્રગટાવવી એ જરૂરી છે. એકવાર દીપક પ્રગટી જાય અને એનો પ્રકાશ લહેરાઈ જાય, દરેક જગ્યાએ પ્રસરી જાય અને એ અંજવાળે આપા સૂજી જાય. અને એ વાત મહાપુરુષોએ કરી છે કે એને બિના અરીસે આપા સૂઝે. પોતાને જોવા માટે અરીસાની જરૂર નથી. તમને તમારે ઓળખવા માટે, તમને તમારી ઝાંખી કરવા માટે અરીસો ન જોઈએ. આભાસ જે થાય છે ને, એ ભાસમાંથી અને આભાસમાંથી બહાર આવવું પડે. જ્યારે ભાસ અને આભાસ આને છોડ્યા પછી જે વાસ્તવિકતા છે ને, એ તમે છો. ભાસ તમારાથી થાય છે, આભાસ તમારાથી થાય છે, પણ જ્યાં સુધી પોતે પોતાની ઓળખાણ નહીં કરાવી શકો ત્યાં સુધી આ બધું વ્યર્થ છે. માટે અને ઘણા બધા મહાપુરુષો માને છે કે આ શરીર એ ચાર છે: સ્થૂળ, સૂક્ષ્મ, કારણ ને મહાકારણ. પણ નહીં, હર કોઈને ચાર શરીર હોતા નથી, હર કોઈને ચાર અવસ્થા હોતી નથી, હર કોઈને ચાર વાણી હોતી નથી, હર કોઈને ચાર મુદ્રા હોતી નથી.
સ્થૂળ સૂક્ષ્મને કારણ તો દરેકને હોય, પરંતુ મહાકારણ દરેકને હોતું નથી. જાગ્રત, સ્વપ્ન ને સુષુપ્તિ એ દરેકને હોય, પણ તુરિયા દરેકને હોતી નથી. વૈખરી, મધ્યમા ને પશ્યંતી આ ત્રણ વાણી દરેકને હોય, પણ પરા દરેકને હોતી નથી. શું કામ કે મહાકારણ જે રહ્યું એ સંત વિરલા મહાપુરુષ પ્રેમી જિજ્ઞાસુ જે નિજની ખોજ કરવાવાળા છે, અભય પદને પામવાની જિજ્ઞાસાવાળા છે, એને જ્યારે આવડી આ ભાવના જાગે ને અને આ કારણ લાગુ પડે ને કે હું કોણ છું, જ્યારે આ કારણ લાગુ પડે કે હું કોણ છું અને હું ક્યાં છું, એને મહાકારણ કહેવાય. એ કારણ કોઈથી વળે નહીં. એ કારણને વાળવા માટે હરિગુરુ સંત મહાપુરુષના સાનિધ્યમાં જવું પડે અને એને ચરણેથી આ પછી નિર્ભય થવા માટે પહેલાં તો એવું થવું જોઈએ કે જ્યાં સુધી આપણી નજરમાં, આ આપણી દ્રષ્ટિમાં જેટલું દેખાય છે ને ત્યાં સુધી અભય ન થઈ શકે, ત્યાં સુધી નિર્ભય ન થઈ શકે. કારણ કે ભય દેખાય છે એનો છે. અગર જો દેખાતું જ ન હોય તો એને ભય ન હોય. એટલે મહાપુરુષે કીધું છે કે ઈત ભય નિર્ભય ધંધોકારા. ઈત આ જે રહીને એ નિર્ભય થવું હોય, ઈત ભય આ જે ભય છે એમાંથી નિર્ભય થવું હોય તો મહાપુરુષો કહે છે કે ધંધુકાર થઈ જવું પડે, દેખાતું બંધ થઈ જવું પડે. જ્યારે મારી તમારી દૃષ્ટિમાંથી આ દૃશ્યમાન પદાર્થ ગાયબ થઈ જાય અને પછી જે ભાગ દેખાય યા પહોંચવા માટે, એને સમજવા માટે સત્યનો સહારો લેવો પડે. સત્યનો સહારો એટલે ગુરુગમ ખોજો કોઈ આ ઘટમાં, ગુરુની ગમથી ખોજો કોઈ તમે આ ઘટમાં. ઘટ એટલે શું? ઘટનો અર્થ સમજવો પડે. પટ, મઠ અને ઘટ. પટ આ મેદાન છે, મઠ એક મકાન છે અને ઘટ જે રહ્યું એ શબ્દ છે. અને શબ્દની ભીતર અને બહાર જે અખૂટ ખજાનો છે એ ઘટને ખોલી અને સમજાવી શકે એવો કોઈ સંત મહાપુરુષ જો મળી જાય તો આપણું જીવન ધન્ય બની જાય અને તો તમે સત સુધી પહોંચી શકો. અને સત જે છે એ તમે છો. ત્યાં જ્યાં પછી જેમ મહાપુરુષે કીધું છે કે લાલી લાલન કો ગોતન કો ગઈ, પણ જ્યારે એને લાલ લાલીને મળે ને ત્યારે ફિર લાલી હો ગઈ લાલમ લાલ, બે એક થઈ જાય. મીઠાની પૂતળી એને પધરાવો પાણીમાં તો જયસી હોય એવી બની જાય. કારણ કે પાણીમાંથી બનેલી જે મીઠું એ પાછું મીઠું જ્યારે પાણીમાં જાય એટલે એ તો રૂપ પોતાનું છે એ સ્વીકારી લે. એમ આપણે માની બેઠા છીએ કે હું એક જીવ છું, હું એક આત્મા છું, એ ખબર વગરનું છે. પણ જ્યારે સાચી સમજણ આવી જાય અને ખરી હકીકત દેખાય ત્યારે આપોઆપ સમજાઈ જાય. અહીંયા કોઈને ભજવાની જરૂર નથી, અહીંયા સમજવાની જરૂર છે, અહીંયા સાબિત કરવાની જરૂર છે. કારણ કે ભજન કરવું અને ભજનને સમજવું બંને અલગ વાત છે. ભજન કરવું એ જતી સતી મહાપુરુષનો મત છે અને ભજન સમજવું એ સંતનો અને મહાપુરુષનો અને જતી સતીનો બધાનો મત છે. માટે જ્યાં સુધી આપણે કોઈ પણ પોતાની વાસ્તવિક રૂપને સમજવા માટે સાચા નિષ્ઠાવાન સંતને ગોતવાની જરૂર છે. તમે એ સંતના ચરણમાં જાઓ ત્યારે અર્પણના ભાવથી નહીં જતા, પણ સમર્પણનો ભાવ લઈને જજો. અને જ્યારે સમર્પણ થઈ જવાય ને ત્યારે પછી ત્યાં સહસ્ત્રનામ સાહેબના જેમાં મારી સહી, પણ જે નામમાં ગુરુને ગોવિંદ દોનો હશે. એક વાત જે એવી છે કે જ્યાં તમે અને ગુરુ બંને જ્યાં સાબિત થઈ શકે, જેમાં બંનેનો હિસ્સો હરખો લાગુ પડે એવા ઘરની વાત, એ વાત તમારી છે. આ વાતને સમજવા માટે કોઈ આડંબરની જરૂર નથી, કોઈ જપ તપ વ્રત વસૂલાત કરવાની જરૂર નથી, પણ નિષ્ઠાવાન સંત મહાપુરુષના ચરણે જવાની જરૂર છે અને ત્યાં જઈ અને આધીનતાથી એનું ચરણ સ્વીકારવાની જરૂર છે. અને જ્યારે કોઈ સંત મહાપુરુષનું ચરણને સ્વીકારી લેવામાં આવે અને એને આધીન થઈ જવું પડે, જે જે વ્યક્તિઓ, જે જે મહાપુરુષો આ વાતનો લક્ષ્ય લાવવા માટે આ રાહ ચડવા માટે हरेक हरिभक्तों, हरेक महापुरुषों अपने अपने महापुरुष के सानिध्य में जाके उनके अधीन हो गया है। આધીનતા વિના અરમાનો મારા ને તમારા નહીં સમાય. આ સંકલ્પ અને વિકલ્પની જે ગાંઠો છે ને, એ મહાપુરુષોના ચરણે જવાથી જ ગળે છે. લોયણ સતીએ લાખાને કીધું છે કે હે લાખા, આ સંકલ્પ વિકલ્પની ગાંઠું બંધાણી એ તો ગુરુ ચરણે જવાથી મટે. માટે આ ભાવને અભાવને અલગા મૂકી કોઈ એક વ્યક્તિ સાથે સંબંધ છે ને બીજા સાથે દુશ્મની છે, આ મારો છે ને આ મારો નથી, આવડું આ છોડી અને એક ગુરુને સ્મરણ, ગુરુની યાદી, ગુરુને આધીન જ્યારે વ્યક્તિ બની જાય ને ત્યારે એ વ્યક્તિનો રહે, એ સ્વયં બની જાય, કારણ કે ત્યાં બીજી કોઈ આઈટમ નથી. ભગવાનદાસ મહારાજે કીધું કે નહીં આલમમાં, નહીં અલમમાં, નહીં પીરોમાં પરસો, એવા ન્યારા નિરંજનને નિરખો. કોઈ ચમત્કારની જરૂર નથી, કોઈ મંતર જંતર ભજવાની જરૂર નથી. બધાથી ન્યારો પરમ તત્વ છે, આને સમજવાની જરૂર છે. અને જ્યારે આને સમજી લેવામાં આવે ને પછી ત્યાં મહાપુરુષોએ કીધું છે કે હવે અડગ મન કોઈ દી ડગે નહીં, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. આ વિપત પડે વણસે નહીં, એ હરિધર્મનું પ્રમાણ. અડગ થઈ ગયા પછી મહાપુરુષોએ કીધું છે, ગુરુનું શરણ સ્વીકારી લીધા પછી લાખો મથે લોહાર, પણ હવે ઈ જડ ધડી ઉસાળી ઉસળે નહીં, મન મતે લાખો ઈ લોહાર. સદગુરુના સાનિધ્યમાં જઈ અને આપણી જડ જડાઈ જાય, પછી ઉસળે નહીં બાપુ, નોખી ન પડે. કારણ કે એક થઈ જાય ને એ જુદું પડે જ નહીં. સાકર દૂધમાં ભળી ગયા પછી જુદી ન પડે. એમ તમે તમને ઓળખી લીધા પછી બીજી કોઈ ઓળખાણની જરૂર નથી, કોઈ વાતને સમજવાની જરૂર નથી, કોઈ જંતર મંતર ભજવાની જરૂર નથી, કોઈ જપ તપ વ્રત વસૂલાત કરવાની જરૂર નથી. પણ સંતનું ચરણ સ્વીકારી લેવા જવાની જરૂર છે. અને એ નહીં જઈ શકો, એને નહીં સ્વીકારી શકો, તો તમે હું આ કાળના ચક્રના ફેરા કાટવાના કાપવાના રહેશે, રહેશે ને રહેશે. અને આમાંથી જો હટી જવું હોય, આવન અને જાવનના જે ચક્કરને તોડવું હોય તો પોતે પોતાને સમજી લેવું જોઈએ. આ દુનિયામાં બીજા કોઈને ભજવાની જરૂર નથી. તમે તમને ભજો તો તમારું જીવન ધન્ય થઈ જશે, બાકી કોઈ જરૂર નથી. માટે દોસ્તો, સાચી વાતને સમજવાની કોશિશ કરવી. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.